જય મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી આપણે લોકો ત્રણ ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા, અને ત્રણ ચેપ્ટર જે હતા એ અગાઉ આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપણે પ્લેલિસ્ટમાં અપડેટ કરેલા છે, તો બધા ત્યાંથી જોઈ લેજો અને તમે અહીંથી સો એ સો ટકા મેળવશો, બરાબર? અહીંયા જે બંધારણ ચાલશે, આખે આખું બંધારણ આપણે કન્ટિન્યુ કરવાના જ છીએ, તો એમાંથી એક્ઝામમાં વેટેજ પ્રમાણે સારું એવું વેટેજના ઘણા ખરા માર્કનું આમાંથી પૂછાશે. તો આપણે વાત કરીએ ભારતના બંધારણની ચેપ્ટર ફોરની, બરાબર? તો એમાંનો પહેલો લેક્ચર છે આજે. તો ચોથા નંબરનું ચેપ્ટર છે એ આપણે કયું એમ તો કે પદની ઉંમર અને કાર્યકાળ. હવે ગમે એ પદ ઉપર જવું હોય, માનો કે એમ કહે કે રાષ્ટ્રપતિ છે, ઉપરાષ્ટ્રપતિ છે, મુખ્યમંત્રી, વડાપ્રધાન, લોકસભાના સભ્ય, રાજ્યસભાના સભ્ય, પછી છે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશ, ચૂંટણી કમિશનર છે, સરપંચ છે, મેયર છે, કોર્પોરેટ છે, આ બધાની મિનિમમ ઉંમર કેટલી એમ જો એ પદ ઉપર આપણે જવું હોય તો મિનિમમ ઓછામાં ઓછી કેટલી ઉંમર જોઈએ એ, અને એનો કાર્યકાળ કેટલો હોય એની આપણે આજ કંઈક વાત કરવાના છીએ. તો વાત કરીએ આપણે ઓછામાં ઓછી જરૂરી ઉંમર, બરોબર? ગમે એ પદ માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ? તો લોકપાલ અધ્યક્ષ અથવા સદસ્ય માટે કેટલી ઉંમર જોઈએ? પિસ્તાલીસ વર્ષ જોઈએ. કેટલા? ઓછામાં ઓછી તમારી ઉંમર પિસ્તાલીસ વર્ષની હોવી જોઈએ. પછી બીજું રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ બનવું હોય તો એ પદ માટે ચૂંટણી લડવી હોય તો ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ? પાંત્રીસ વર્ષની જોઈએ. કેટલી જોઈએ? પાંત્રીસ વર્ષની ઉંમર જોઈએ. પછી ઉપરાષ્ટ્રપતિ અથવા તો રાજ્યસભાના સભાપતિ. હવે આ રાજ્યસભાના સભાપતિ એટલે હું એ અગાઉ આપણે રાજ્યસભાવાળું ચેપ્ટર જ્યારે આવશે ત્યારે એમાં વાત કરશું. તો ઉપરાષ્ટ્રપતિ છે ને એ બાય ડિફોલ્ટ રાજ્યસભાના સભાપતિ બની જાય છે. એના માટે ઉંમર કેટલી જોઈએ? પાંત્રીસ વર્ષ જોઈએ. કેટલી જોઈએ? પાંત્રીસ વર્ષ. પછી રાજ્યસભાના સભ્ય માટે, રાજ્યસભાના સભ્ય બનવું હોય તો મિનિમમ ઉંમર કેટલી જોઈએ? ત્રીસ વર્ષ જોઈએ. કેટલી જોઈએ? ત્રીસ વર્ષ. પછી લોકસભાના સભ્ય બનવું હોય તો લોકસભાના સભ્ય બનવું હોય તો લોકસભાના સભ્ય માટે પચીસ વર્ષની ઉંમર છે. કેટલી ઉંમર છે? પચીસ વર્ષની ઉંમર છે. પછી વડાપ્રધાન પીએમ, બરોબર, એની ઉંમર કેટલી છે? પચીસ વર્ષ. ઓછામાં ઓછી ઉંમર એટલી તો જોઈએ જ તે. પછી રાજ્યપાલ, રાજ્યના જે રાજ્યપાલ હોય એની ઉંમર કેટલી હોવી જોઈએ? પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. કેટલી? ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષની એજ તો હોવી જ જોઈએ. પછી વિધાન પરિષદના સભ્ય, વિધાન પરિષદમાં સભ્ય બનવું હોય તો રાજ્યમાં છે ને બે વસ્તુ હોય, કાં તો વિધાન પરિષદ હોય અથવા તો વિધાનસભા હોય અથવા તો બંને હોય. તો વિધાન પરિષદના સભ્ય બનવું હોય તો તો ત્રીસ વર્ષની ઉંમર જોઈએ. કેટલી જોઈએ? ત્રીસ વર્ષની ઉંમર જોઈએ. પછી વિધાનસભાના સભ્ય બનવું હોય તો પચીસ વર્ષ, પચીસ વર્ષની ઓછામાં ઓછી ઉંમર જોઈએ. મુખ્યમંત્રી બનવું હોય તો, બરોબર, સીએમ બનવું હોય તો તો પચીસ વર્ષની ઉંમર જોઈએ. કેટલી જોઈએ? પચીસ વર્ષની. ગામના સરપંચ માટે ચૂંટણી લડવી હોય તો ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ? એકવીસ વર્ષની જોઈએ. કેટલી જોઈએ? એકવીસ વર્ષની. પછી મેયર બનવું હોય, કોઈ પણ મ્યુનિસિપાલિટીમાં મેયર બનવું હોય તો એકવીસ વર્ષની ઉંમર જોઈએ. હવે ગ્રામ પંચાયતમાં સભ્ય બનવું હોય તો તો એકવીસ વર્ષ જ છે. કેટલા છે? એકવીસ વર્ષ. પછી મ્યુનિસિપાલિટીમાં કોર્પોરેટર બનવું હોય તો, ગમે એ નગરપાલિકામાં કોર્પોરેટર બનવું હોય તો તોય એકવીસ વર્ષ જ છે. પછી મતદાન માટે, મતદાન બરાબર, ઇલેક્શન થતા હોય, વોટ દેવા માટે જઈએ તો કંઈક મિનિમમ એજ જોઈએ. તો આ એક વસ્તુ આપણે અહીંયા એડ કરી હતી કે મતદાન માટે આ એક આઈએમપી વસ્તુ છે કે મતદાન માટે પહેલાં કેટલી ઉંમર હતી અને હાલ અત્યારે કેટલી ઉંમર છે. વોટ દેવા માટે પહેલાં કેટલી મિનિમમ ઉંમર હાલતી અને અત્યારે કેટલી છે. તો તમે બધા કોમેન્ટ કરો, મતદાન માટે હાલમાં છે ને અઢાર વર્ષની ઉંમર છે. કેટલી છે? અઢાર વર્ષની. પહેલા કેટલી હતી? પહેલા ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ વોટ કરવા માટે? એ બધા લોકો, તમે બધા લોકો કોમેન્ટ કરો એમ કે પહેલા કેટલી ઉંમર હાલતી, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ તો કે આ પદ ઉપર ઓછામાં ઓછી ઉંમર એટલી જોઈએ, બરોબર. આ પદમાં જો તમારે સીટ જોઈતી હોય તો કંઈક મિનિમમ એજ છે એટલી તો હોવી જ જોઈએ. પછી આપણે વાત કરીએ પદ પર વધુમાં વધુ ઉંમર, બરોબર. પદ પર આનો કાર્યકાળની વાત છે અહીંયા કે કોઈ પણ પદ ઉપર કેટલા કાર્યકાળ માટે એનું ટર્મ કેટલી હોય, બરોબર. તો એમાં વાત કરીએ લોકપાલ સિત્તેર વર્ષ કે પાંચ વર્ષ. હવે ઓછામાં ઓછી પિસ્તાલીસ કીધી, બરોબર. તો હવે લોકપાલ અધ્યક્ષ કે સદસ્ય બનવું હોય તો પિસ્તાલીસ વર્ષ વર્ષ તો ઓછામાં ઓછા જોઈએ. અથવા તો હું એમ કહું કે અહીંયા સિત્તેર વર્ષ મેક્સિમમ, કોક માનો કે સિક્સટી સેવન વર્ષે લોકપાલનો અધ્યક્ષ અથવા સદસ્ય નોમિનેટ થાય છે તો સિત્તેર વર્ષ અથવા તો પાંચ વર્ષ, બરોબર. આઈએમપી વસ્તુ છે, પૂછાય એવી વસ્તુ છે. પછી સુપ્રીમ કોર્ટના મુખ્ય કે અન્ય ન્યાયાધીશ, એની ઉંમર પાસઠ વર્ષ, બરોબર, પાસઠ વર્ષ સુધી એનો કાર્યકાળ હોય છે. પછી હાઈકોર્ટના મુખ્ય કે અન્ય ન્યાયાધીશ બાસઠ વર્ષ. આ બે વસ્તુ આઈએમપી છે, આમાંથી ઘણી વાર ક્વેશ્ચન પૂછાણા છે. તમે પ્રીવિયસ યરના ગમે એક્ઝામના ક્વેશ્ચન લઈ લો જેમાં બંધારણનું વેટેજ હોય એમાં તમે જોઈ લેજો. તો આમાંથી ઘણા ખરા છે ઓછામાં ઓછી ઉંમર અને કાર્યકાળ રિલેટેડ ઘણા બધા ક્વેશ્ચન આવે છે. પછી મુખ્ય ચૂંટણી કમિશનર કે અન્ય ચૂંટણી કમિશનર પાસઠ વર્ષના થાય ત્યાં સુધી અથવા તો છ વર્ષ. કેટલા? પાસઠ વર્ષના થાય ત્યાં સુધી અથવા તો છ વર્ષ સુધી. પછી આપણે આગળ વાત કરીએ કે એટર્ની જનરલ આ સેન્ટ્રલ લેવલે હોય, બરોબર? એટર્ની જનરલ છે, એડવોકેટ જનરલ છે, એ શું છે એ આપણે આગળ વાત કરશું. આના બેને સ્પેશિયલ આખા ચેપ્ટર આવશે અને કયા અનુચ્છેદમાં એનો ઉલ્લેખ છે, કોણ નોમિનેટ કરે છે, એનું કામ શું છે, એ બધું આગળ આવશે. તો આ એટર્ની જનરલ છે એ સેન્ટ્રલ લેવલે હોય, કાં તો પાસઠ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી કાર્યકાળ હોય, અથવા તો રાષ્ટ્રપતિ નોમિનેટ નોમિનેટ કરે એટલે રાષ્ટ્રપતિની મરજી સુધી પદ ઉપર રહે. પછી એડવોકેટ જનરલ, એડવોકેટ જનરલ છે એ કેટલા? બાસઠ વર્ષ અથવા તો રાજ્યપાલની મરજી સુધી. આ એડવોકેટ જનરલ છે ને એ સ્ટેટ લેવલે હોય, સ્ટેટ લેવલે હોય, બાસઠ વર્ષ કે રાજ્યપાલની મરજી સુધી. હવે આ એડવોકેટ જનરલ છે એની નિમણૂક કોણ કરે? રાજ્યપાલ. એટલે એ લખ્યું છે કે રાજ્યપાલની મરજી સુધી. પછી કેગ, મોસ્ટ આઈએમપી વસ્તુ, આમાંથી ક્વેશ્ચન આવે આવે ને આવે જ તે, બરોબર? કે કંટ્રોલર ઓડિટર જનરલ પાસઠ વર્ષ કે છ વર્ષ. તો આપણે આનું ચેપ્ટર આગળ કન્ટિન્યુ કરવાના છે, ચેપ્ટર ફોર. આ લેક્ચર વન અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ, લેક્ચર ટુ ટૂંક સમયમાં આવી જશે, તો બધા અહીંયા બન્યા રહેજો. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી કરીને અહીંયા કોઈ પણ નવી લેટેસ્ટ અપડેટ આવે, બરોબર, ભરતી રિગાર્ડિંગ હોય કે નવા લેક્ચર રિગાર્ડિંગ હોય, તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધાને બેસ્ટ ઓફ લક, ફૂલ જોશથી તૈયારી કરો અને ખૂબ મહેનત કરો, ડ્રીમ એચીવ કરો. આનું આનું આ ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરવાનું છે, લેક્ચર ટુ ટૂંક સમયમાં આવી જશે. જય હિન્દ, જય ભારત.